કરવામાં આવે Junagadhની, તો Junagadhમાં આગામી મનપા ચૂંટણી અંતર્ગત કોંગ્રેસમાં ટિકિટ ફાળવણી પહેલા આંતરકલહ. શહેર કોંગ્રેસ કાર્યાલય મંત્રી મનસુખ ડોબરિયાનું રાજીનામું આવ્યું છે. સૌથી સક્રિય કાર્યકર્તાઓમાં એક ડોબરિયા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશી કાર્યાલયે હાજર ન રહેતા ટેબલ પર રાજીનામું છોડીને ગયા.
મનસુખભાઈ ડોબરિયા છે. હું આજે વર્ષોથી બે હજાર બેથી બે હજાર છ સુધી કોંગ્રેસ કાર્યાલય વોર્ડ પ્રમુખની જવાબદારી સંભાળી હતી. બે હજાર છથી આજ સુધી કોંગ્રેસ કાર્યાલય મંત્રીની જવાબદારી સંભાળતો હતો, પણ Junagad મહાનગરપાલિકાની અંદર મારી સાથે થયેલ અન્યાયને લીધે હું આજે કોંગ્રેસ કાર્યાલય મંત્રી પદેથી રાજીનામું આપું છું. અને આજે હું પ્રમુખને રાજીનામું આપવા માટે આવ્યો હતો કોંગ્રેસ કાર્યાલય પર, પણ અગિયાર ને ત્રીસનો ટાઈમ આપેલ હતો, પણ બાર સાડા બાર થવા છતાં પણ હજી આવ્યા આવ્યા નથી. ત્યારે હું મારું રાજીનામું ટેબલ ઉપર મૂકી અને કોંગ્રેસની તમામ જવાબદારી મૂકીને જતો રહ્યો.